Banaskantha જિલ્લાના ધાનેરામાં મહારાણા પ્રતાપને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને ફૂલહાર પહેરાવી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કાળુભાઈ તરક, સાગરભાઈ દેસાઈ, વિક્રમસિંહ રાજપૂત, અશોક ઠક્કર તેમજ રસિક ત્રિવેદી તથા અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કાળુભાઈ તરકે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ધાનેરામાં અનેક સ્ટેચ્યુઓ મૂકવામાં આવ્યા છે, પરંતુ કોઈની ગરિમા સચવાતી નથી, એક દુઃખની વાત છે. આજે ધાનેરા નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલ મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ પર મોટા પ્રમાણમાં ધૂળ અને કચરો જોવા મળ્યો હતો. આજના દિવસે પણ એમને કોઈ સફાઈ કરવાનો સમય મળ્યો ન હતો. જો કે આ બાબતના બનાવ વારંવાર બનતા રહે છે. ઝાંસીની રાણી, મહારાણા પ્રતાપ તેમજ અનેક પ્રકારના સ્ટેચ્યુઓનું કોઈ ધ્યાન આપતું નથી.
આજે હિન્દુ યોદ્ધા જેમનું બિરુદ હતું એવા મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે ધાનેરામાં જેમની સ્મૃતિ બનાવવામાં આવી છે ધાનેરા નગરપાલિકા દ્વારા, ત્યાં આગળ આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ફુલહાર કરવા અમે ગયા, પરંતુ આપણે કેટલી કમનસીબી કે આપણા જે હિન્દુ યોદ્ધાઓની પુણ્યતિથિ હોય અને એ દિવસે પણ જે એમની જે સ્મૃતિ બનાવવામાં આવેલી છે તેની સાફ સફાઈ ન થતી હોય એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આજે અમે સવારમાં ગયા, ત્યાર પછી બપોરમાં ગયા. નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી રૂડાભાઈ જોડે વાત થઈ કે હું માણસ મૂકું છું, પરંતુ કોઈ સફાઈ ન કરી. આખીરમાં આમ આદમી પાર્ટીના અમારા કાર્યકર્તાઓ દ્વારા મૂર્તિની સાફ સફાઈ કરી અને મહારાણા પ્રતાપની આજે પુણ્યતિથિ નિમિત્તે એમને ફુલહાર કર્યો, વંદન કર્યા, નમન કર્યા. આ આપણા હિન્દુ યોદ્ધા કે જે એવા હતા કે એમને ક્યારે એમના જીવનમાં હાર નથી સ્વીકારી. આપણે સૌએ ભારતવાસીઓએ એમના જીવનમાંથી આપણે એક વાત તો જરૂર સ્વીકારવાની જ છે કે આપણે પણ સત્ય માટે લડવું પડે, ધર્મ માટે લડવું પડે અને જે ખોટું છે એનો પ્રતિકાર કરવામાં ક્યારે ડરવું ન જોઈએ. આજે આવા હિન્દુ યોદ્ધાને પુણ્યતિથિના દિવસ પર એમને ખૂબ ખૂબ નમન.
તો બીજી બાજુ ધાનેરાના લોકોનું કહેવું છે કે શું ખરેખર આ બિલો બનાવવા માટે સ્ટેચ્યુ મૂકવામાં આવે છે કે કેમ? ત્યારે આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ પાણી દ્વારા સ્ટેચ્યુની જાતે સફાઈ કરી અને પુષ્પાંજલિ અર્પણ કરતા જોવા મળ્યા હતા.